નમસ્તે તાલીમાર્થી બહેનો. કોર્સ બે અ એકમ એક આપણે શરૂ કર્યો હતો અને એમાં શિક્ષણની તાત્વિક સમજ, એમાં શિક્ષણનો અર્થ અને એની વ્યાખ્યા ત્યાં સુધી આપણે જોયું હતું. હવે એનાથી આગળ શિક્ષણનો મર્યાદિત અર્થ અને શિક્ષણનો વ્યાપક અર્થ આજે જોવાના છીએ. શરૂ કરીએ એ પહેલાં એક સરસ ઊંડો શ્વાસ લઈ લો, જેથી તમે ધ્યાનપૂર્વક સમજી શકો અને સાંભળી શકો. કોઈ પણ કામ કરીએ ને ત્યારે પૂરું મન રેડીને કરવું. એ મન રેડાય એટલે એમાં આત્મા જોડાય અને પછી પૂરી નિષ્ઠાથી, લગનથી, ઉત્સાહથી અને આનંદથી કરેલું કામ દીપી જ ઉઠે. તમે પણ આજે આ વિડીયો દ્વારા ભણી તો રહ્યા છો, એમાં પૂરું મન લગાવો, પૂરા ઉત્સાહથી, આનંદથી એને સમજવાનો અને સાંભળવાનો પ્રયાસ કરવાનો. ન સમજ પડે તો ફોન કરીને પૂછવાનું અને એ પૂરી નિષ્ઠા તમને એવા શિખરે લઈ જશે કે એક શ્રેષ્ઠ શિક્ષિકા કેવી રીતે બની શકાય એ તમે બહુ જ સારી રીતે સમજી શકશો. આપણું આ ચેપ્ટર એ જ દિશામાં આગળ વધી રહ્યું છે. અત્યાર સુધી આપણને એવી ખબર હતી કે શિક્ષણ લેવું એટલે હું ભણી છું, હું મને લખતા વાંચતા આવડે છે એટલે મેં શિક્ષણ લીધું કહેવાય. હવે આપણે એક સ્ટેપ આગળ જઈએ છીએ. શિક્ષણ એટલે માત્ર આપણને લખતા આવડી ગયું, વાંચતા આવડી ગયું તે ના. તો આ શિક્ષણનો મર્યાદિત અર્થ કેવો છે એ સમજીએ. તો અહીંયા તમે જુઓ, શિક્ષણનો મર્યાદિત અર્થ એટલે શું? કેળવણી એટલે અક્ષર જ્ઞાન. અક્ષર જ્ઞાન એટલે શું? અક્ષર જ્ઞાન એટલે મને વાંચતા લખતા આવડે છે તે. તો એને અક્ષર જ્ઞાન આવડી ગયું એટલે એ શિક્ષિત થઈ ગયા, અને જેને લખતા વાંચતા નથી આવડતું એ અશિક્ષિત કહેવાય? ના, એ મર્યાદિત અર્થ છે. કઈ રીતે? દાખલા તરીકે આપણા જૂના કવિઓ અખો, નરસિંહ, કબીર આ ક્યાં ભણવા ગયા હતા? અક્ષર જ્ઞાન જ્ઞાન લીધું હતું? નહોતું લીધું ને? અને છતાંય આપણે શું એને અશિક્ષિત કહીશું? ના, એ તો બહુ મોટા ગજાના કવિઓ. તો શિક્ષણ એટલે માત્ર અક્ષર જ્ઞાન નથી. તો શું છે શિક્ષણ? શિક્ષણ એટલે માહિતીનું વિતરણ. માહિતીનું વિતરણ એટલે શું? તમારી પાસે પુસ્તક છે, બધું જ અંદર લખેલું છે અને તમે વાંચી જાઓ એટલે તમે શિક્ષક બની ગયા કહેવાઓ? ના.
રસોઈ વાનગીનું તમારી પાસે પુસ્તક છે દાખલા તરીકે, અને પછી એમાં તમે એક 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 રેસીપી જોતા જાઓ કે મને ગોટા બનાવતા આવડી ગયા, મને મીઠાઈ બનાવતા આવડી ગઈ, તો એ રેસીપી વાંચવાથી આવડે? ના. તો એ તો માહિતી થઈ, આપણી પાસે માહિતી આવી ગઈ એમ કહેવાય. તો માહિતી લઈએ એ શિક્ષણ છે? તો એ પણ નથી. તો કેળવણી એટલે ભણતર, વાંચન, લેખન અને ગણન. લખતા આવડી ગયું, વાંચતા આવડી ગયું, ભણતા આવડી ગયું એટલે આપણે શિક્ષિત થઈ ગયા, શિક્ષણ મેળવી લીધું એમ પણ કહેવાય? ના. લેખન, વાંચન, ગણન એ પણ એનો મર્યાદિત અર્થ છે. તો શિક્ષણ છે શું? કેળવણી એટલે શું? તાલીમ છે? કેળવણી એટલે તાલીમ એટલે દાખલા તરીકે આપણે કોઈક સિદ્ધિ મેળવવી છે અને એની તાલીમ લેવી છે. ઉદાહરણ લો ને કે શિક્ષકનો વ્યવસાય, તો તમે એની થિયરી વાંચી જવાથી શિક્ષક બની જવાય? ના. એના પછી પ્રેક્ટિકલ પણ છે, કેવી રીતે પાઠ અપાય, કેવી રીતે વર્ગખંડમાં જવાય, કેવી રીતે શાળાકીય અનુભવ લેવાય, ત્યાર પછી એ તાલીમ લેતા લેતા આપણે શિક્ષક બનતા હોઈએ છીએ. કાર ચલાવતા શીખવી છે તો કારની થિયરી વાંચી જઈએ, એની તાલીમ લઈ લઈએ તો આપણને કાર આવડી જાય? ના, એનો મહાવરો કરવો પડે, રોજે રોજ પ્રેક્ટિસ કરવી પડે. તો કેળવણી એ એકલી તાલીમ પણ નથી. તો કેળવણી એટલે માત્ર આજીવિકાનું સાધન. તમે કોઈ વ્યવસાયકારને પૂછો, કોઈ ઉદ્યોગપતિને પૂછો તો શું કહે? અમારું ઘર ચલાવવા અમે વ્યવસાયમાં જોડાયા છીએ. તો શિક્ષણ કેળવણી એ માત્ર આજીવિકાનું સાધન એમ કહીએ કે એના પછી નોકરી મળે અને નોકરી મળે એટલે આપણે પૈસા કમાઈએ અને આપણું ઘર ગુજરાન ચાલે, તો એ પણ મર્યાદિત અર્થ થયો. તો તાલીમાર્થી બહેનો, અત્યાર સુધી આપણે શિક્ષણને જે માનતા હતા કે શિક્ષણ એટલે અક્ષર જ્ઞાન, શિક્ષણ એટલે માહિતીનું વિતરણ, શિક્ષણ એટલે ગણન, વાંચન, લેખન, શિક્ષણ એટલે તાલીમ અથવા શિક્ષણ એટલે કેળવણી એટલે આજીવિકાનું સાધન, આ એના મર્યાદિત અર્થ છે. ગાંધીજીના શબ્દોમાં કહીએ તો ઉત્તમ અંશોનું આવિષ્કરણ, માનવીમાં રહેલા ઉત્તમ અંશોનું આવિષ્કરણ. દરેક વ્યક્તિમાં કંઈ ને કંઈ સારી બાબતો રહેલી છે એને ઉજાગર કરવાની વાત મેં અગાઉના વિડીયોમાં પણ તમને કહ્યું હતું. આ જે ઉત્તમ અંશોનું આવિષ્કરણ હોય છે એટલે કે વ્યક્તિમાં રહેલા, માનવીમાં રહેલી સારી બાબતો જે છે એ સારી બાબતોને ઉજાગર કરવાની વાત એટલે સર્વાંગી વિકાસ.
તો કેળવણી એટલે એનો વ્યાપક અર્થ શું થાય? આ જોયો તે મર્યાદિત અર્થ, તો હવે જોઈએ છે વ્યાપક અર્થ. તમને થાય કે બેન એમ કહે છે કે આ પણ નહીં કેળવણી, આ પણ નહીં, આ પણ નહીં, તો છે શું? તો કેળવણી એટલે વ્યક્તિનો સર્વાંગી વિકાસ, એટલે એનામાં રહેલી બધી જ સારી બાબતોનો વિકાસ. આડોશ પાડોશમાં રહેતા રહેતા અથવા રમતના મેદાનમાં રમતા રમતા અથવા પ્રવાસ ગયા હોય તો પ્રવાસના સ્થળમાં આજુબાજુ જોતા જોતા જે જે શીખીએ છીએ, અનુભવો લઈએ છીએ, એ બધી જ કેળવણી છે. આજીવન ચાલતી પ્રક્રિયા, મૃત્યુ પર્યંત ચાલતી પ્રક્રિયા. બાળકનો વિકાસ જ્યારથી શરૂ થાય ત્યાંથી માંડીને એ મૃત્યુ પામે ત્યાં સુધી રોજે રોજ કોઈને કોઈ પ્રકારના વાતાવરણમાં, અનુભવમાં એ આવ્યા જ કરે છે અને એ વાતાવરણ આજુબાજુનું એ અનુભવ દ્વારા એ જે શીખતો જાય છે એ કેળવણી છે. આ શું સમાજ અને વ્યક્તિ બંનેના આદાન પ્રદાન દ્વારા જે જે શીખા શીખવા મળે છે અને એ તબક્કાવાર એનામાં વિકાસ થતો જાય છે અને એ હંમેશા ચાલતી પ્રક્રિયા છે. માટે કેળવણીનો વ્યાપક અર્થ એ કોઈ સીમિત માળખામાં બાંધી શકાય એમ નથી, એ કોઈ વર્ગખંડની અંદર જ લઈ શકાય એમ નથી, એ અક્ષર જ્ઞાન જ નથી, એ પાટી પેન પકડીએ તો જ શિક્ષણ લીધું કે કેળવણી લીધી એમ નથી. એ તો હંમેશા ચાલતી પ્રક્રિયા છે, આજીવન ચાલતી પ્રક્રિયા છે. એટલે તાલીમાર્થી બહેનો, બે મુદ્દા અગત્યના. શિક્ષણ કેળવણીનો મર્યાદિત અર્થ શું થાય એ સમજીએ એટલે એના વ્યાપક અર્થ ઉપર સમજી શકાય કે આ મર્યાદિત અર્થ એટલે કેળવણી આ નથી. કેળવણી તો હવે આપણી શરૂ થઈ. અત્યાર સુધી તો તમને એવી ખબર હતી કે હું ભણી વાંચીને લખીને મોટી થઈને અત્યાર સુધી કોલેજમાં આવી એટલે મેં શિક્ષણ જ્ઞાન લઈ લીધું. ના, હવે તમે એક શિક્ષકની ભૂમિકામાં આવવાના ત્યારે તમારા બા વિદ્યાર્થીઓને તમે શું શું શીખવવાના, એનામાં કઈ કઈ સારી બાબતો છે એ પકડીને એને બહાર લાવવા જે પ્રયત્ન કરવાના એ કેળવણી છે. માત્ર આપણે પ્રશ્નના જવાબ તૈયાર કરી દઈ કરાવી દઈશું વિદ્યાર્થીઓને કે પછી વર્ગખંડની અંદર બેસાડીને આપણો સિલેબસ, ખાસ કરીને શિક્ષકોને બહુ ટેન્શન હોય પરીક્ષા આવે પહેલાં અભ્યાસક્રમ કેમનો પૂરો કરી દઈએ, એ અભ્યાસક્રમ પૂરો કરી દઈએ એટલે કેળવણી થઈ ગઈ કહેવાય? ના, રોજે રોજ આપણા એકમમાં ભણાવવામાં આવતા મુદ્દામાં કઈ કઈ જીવનલક્ષી બાબતો છે અને કઈ કઈ એનામાં રહેલી ખૂબીઓને બહાર લાવે એવી બાબતો છે એને ઉજાગર કરવાનું ન ચૂકીએ ત્યારે આપણે કેળવણી એને આપી રહ્યા છીએ એમ કહેવાય. એટલે તમારે પણ ભાવિ શિક્ષિકાઓ છો ત્યારે આ ખાસ ખ્યાલ રાખજો કે વિદ્યાર્થીને તમે જ્યારે ભણાવવાનું શરૂ કરો ત્યારે એનામાં રહેલી કઈ ખૂબીઓ છે એને ઉજાગર કરવા પ્રયત્ન કરવાનો અને રોજે રોજ એ પોતાના વ્યવહારમાં, વર્તનમાં, શાળાકીય વાતાવરણમાં અને બહાર જાય ત્યાં પણ એ કંઈક નવું શીખતું રહે અને પોતાનામાં રહેલી શક્તિને પીછાનતું રહે, એ કામ કરવાનું કામ શિક્ષકનું છે. એટલે આપણે બધા એ બાબતને પણ ધ્યાન રાખીશું. માત્ર પરીક્ષાલક્ષી પ્રશ્ન તૈયાર કરવાના નથી, પણ પોતાનામાં રહેલી કઈ બાબતોની ઉણપો હવે છે જેને મારે બહાર કાઢવાની છે અને કઈ સારી બાબતો છે જેને સ્વીકારવાની છે, એ બાબત પર પણ હવે થોડા જાગૃત બનીશું. તો મેં અત્યારે તમને બે બાબત સમજાવી, એક શિક્ષણનો મર્યાદિત અર્થ અને બીજું શિક્ષણનો વ્યાપક અર્થ. હવે પછી આપણે કેળવણીની કેળવણીનું સ્વરૂપ જોવાના છીએ, તે હવે પછીના વિડીયોમાં મૂકીશ. અગાઉ મેં તમને એક પ્રશ્ન આપ્યો હતો, કેળવણીની શાબ્દિક સમજ અને કેળવણીની વ્યાખ્યા ભારતીય તત્વચિંતન પ્રમાણે અને પાશ્ચાત્ય તત્વચિંતન પ્રમાણે, એ તમે અવશ્ય લખ્યો જ હશે પ્રશ્ન. એટલે આ એક પ્રશ્ન અને આજે બીજો પ્રશ્ન આપું છું, શિક્ષણનો મર્યાદિત અર્થ અને બીજો પ્રશ્ન શિક્ષણનો વ્યાપક અર્થ. આ બંને પ્રશ્ન તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે.